ભરૂચના મકતમપુર ખાતે આવેલી યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના મકતમપુર ખાતે આવેલી યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના મકતમપુર ખાતે આવેલ રાહત રસૂલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ અને લિટલ સ્ટાર હાઈસ્કૂલમાં આજે દેશની આઝાદીના મહાપર્વ એવા ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે પત્રકાર વાહિદ મશહદી, અતિથિ વિશેષ તરીકે તૌહિદ મશહદીના હસ્તે તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રની આઝાદીની ગાથાઓનું ગાન અને વર્ણન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રભક્તિના ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળામાં ચાલતી વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ અંગે યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના આચાર્ય મુસ્તાક હુસેન મલિક દ્વારા રજૂ કરી મહેમાનોનો પરિચય આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાહતે રસૂલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શફીકાબેન મશહદી, સેક્રેટરી નિઝામુદ્દીન મશહદી ખાસ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે આભાર વિધિ શાળાના શિક્ષક કિરીટભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.